અરે તું મોટી થઈ કે હાડી
હાડી, હાડી, હાડી.
તું પેલું ભૂલી ગઈ, પણ તું કે હું ભણવા જાઉં, ગોભલ ભણવા જાઉં કે હિંમતનગર ભણવા જાઉં કે બીજા સોય ભણવા જાઉં, હો ભણ.
ના, એની વાત.
હમ? બોખોર અને બોખોર, આ તો બધું બોખોર ભણ. એક પછી તાર પાસે તું પૈસા, તું કે પૈસા આલવા પણ એમ કે, કારણ કે જો ગામમાં કોઈ બરફ વાળો આવ્યો હોય, પછી કુલ્ફી વાળો આવ્યો હોય, પછી શેરડીના રસ વાળો આવ્યો હોય. આ ઉનાળામાં ચંદન ને કિશન ને બધા એ કેટલા ફળ લઈ આવતા હતા. દાદા પૈસા લાય, પૈસા લાય, તે પેલા રસ પી આવો, છાશ પી આવો, પછી ગોટા આવે તે ગોટા ખાઈ આવો, પેલા બરફના, હમ? ભાઈ એ ખાઈ આવો. તો પછી તારા પૈસા બી જોઈએ. પછી હું તારા ખિસ્સામાં 10 રૂપિયા 20, એ વખત તો 10-20 રૂપિયાનું કોઈ કિંમત એ નહીં હોય, 50 કે 100 રૂપિયા. તો મોટી છે ને બાકા, એ વખત 10 રૂપિયાનું કોઈ કિંમત જ નહીં હોય. પછી તો 100 રૂપિયાની ભાઈ કે હા, તો પછી હું તારા ખિસ્સામાં કઈ ગાલી દઉં હો. પછી તારે આપણે આઈસ્ક્રીમ ખાવી હોય, ગોટા ખાવા હોય, લચ્છી ખાવી હોય, પછી હે?
લચ્છી.
લચ્છી ભાવે છે ને?
હા.
હા, તો હું પૈસા આલો ને એમ તારે લચ્છી ખાવાની. તારે બીજો સોરો ખાતો હોય ને એક પછી તારે આમ બીજાને આમ ના જોઈ રહેવાનું, તારે એમ કહેવાનું કે ના ભાઈ, મને લચ્છી આ. પછી કે પૈસા છે તાર કોણ? એક તારે કહેવાનું, હા એ મારા પોહણ. કેટલા પૈસા તો? એક કે 50 રૂપિયા. કે લે 100 રૂપિયા છે, 50 લચ્છી ના લે લે, 50 પાછા લાય, કાલે મારે નહીં ખાવી પડે. એમ કરવાનું તારે, <laughs> એમ તારે હું તને પૈસા આલે હો ને. પછી પાછા જો તારો ડ્રેસ જૂનો થઈ જાય, બૂટ તૂટી જાય, મોજા ફાટી જાય, પછી શર્ટ કે તીન તું આ શર્ટ ફાટી જાય, ફરાક ફાટી જાય, એક પાછો હું તારે કહી દેવાનું કે મારા ફાટી ગયું છે, મને નવો લઈ આલો. એટલે તું પાછી મોટી થઈ જાય કા, એટલે પાછું મોટું શર્ટ લેવું પડે, બૂટે મોટા લેવા પડે, મોજા મોટા, બધું તને લઈ આલી હું હો ને.
બીજું શું લાવવાનું છે તારે? આમ હું રહી ગયું તારે?
તાર કોઈ રહી ગયું છે? કોક તો યાદ કર. કશું નથી રહી ગયું, બધું આવી ગયું ને. અરે પણ પેલું રહી ગયું લે, છત્રી રહી ગઈ ને. અરે ચોમાસામાં તાર બાજરીમાં જવું હોય, શાળામાં જવું હોય, વરસાદ પડે એટલે છત્રી ના જોઈએ.
છત્રી અને છત્રી ના લાવી હોય ને રેનકોટ, આપણે રેનકોટ લાવી દેવાનો, બરોબર? છત્રી તો ઉડી જાય મારી હારી વાયરામાંથી, તો તું શું લેવા જો? પડી ના કરતો રેનકોટ લાવવાનો છે. આમ ટોપી આવી જાય એટલે આમાં છે ના પડે. પછી તારા આમાં પહેરી ગાલ એટલે તાર ડ્રેસે ના પડે, લોબી લોબી બોય વાળું, બરોબર? પ્લાસ્ટિક નો હોય ને રેનકોટ, તો પલળે જ નહીં. હા, રેનકોટ લાવવાનો હો ભાઈ. હવે મારી છત્રી તો ઉડી જાય, આપણે રેનકોટ જ લાવી આલી હોય ને તને. મોટી તો એટલે જ વાપરો છે કે અત્યારે તો તું જેની છે મોટી ને નહીં છે. કે મન સચ તું એમ કે જો નાની નથી કાન પર.
મોટી થઈ ગઈ છે.
એમ કે એ તું એ માર ભણા એ તાર કે મને જરા ઝટપટ બોલતા આવડે ને તાણ એમ કે. હા, તાર પપ્પા નવા લાયા હતા ને એ તૂટી જાય પાસે. રોહિત બાબુ લઈ આલી, કૈલાસ મમ્મી લઈ આલી હે અને હું હે લઈ આલી હે. તને કોઈ ના લઈ આવે તો મારા પહાણા છેલ્લે હો, હું તને લઈ આલી હો ને. અને હું નહીં આલું તો હું કે રોહિત તને લઈ આલી હે.
મીરા.
મેળામાં રજાના લઈને જવાનું કે મેળામાં જવાનું, પછી પેલી હોટલમાં કોક દન જમવા જવાનું, પછી પિક્ચર જોવા જવાનું. હા, તે તને મળે ને તાર જે હોટલમાં જવું એ મને કહેવાનું. આપણે આ હોટલમાં જવાનું, પછી આપણે બે કચુક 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 કરતો કરતો જઈએ. પછી તું ચા પીજે, પછી દાળ ભાત રોટલી શાક ખાજે. હા, તો ચા પીવાની બંધ કરી દેવાની. હા, તે દૂધ જ સારું.
દૂધ ચા નહીં પીવાની.
ચા તો બંધ જ કરી દેજે.
Coffee, coffee.
તો ચા પીવાની જ નહીં. હા, બસ દૂધ જ પીવાનું.
હા, નવું આવ્યું.
કેક આવે છે, કેક કાપું છે હેપી બર્થડે માં. હા.
હું શું લાવવાનું છે પછી?
કેક એ લાવી આપણું.
અને પછી ખબર કે જો રજા હોય ને, રજા પડે ને એક તાર ભાઈ તો મને કહેવાનું કે હેડો આ તો હંસાભાઈના ઘેર જઈએ, ઈ જવાનું. બસ પાછું બીજી વખત કોઈ રજા પડે એટલે તો ઢેકીના ઘેર વાંકાનેર જવાનું, હે નહીં, પછી પાછું નવા જવાનું, પછી એક વખત રજા પડે તાર બોમણા જવાનું, પછી શું જવાનું? હા, એ ભેગું થઈને પછી ઓય આવવાનું, એમ કરવાનું.
ઓય હા, ભેગું થઈને પાછું.
બરોબર બરોબર બરોબર. બિલાડી તો ખરો, ઉંદરા ખાવા પડે. હું ખાવાની? ઉંદરા કે ઉંદરા? ઉંદરા ઉંદરા. એ તો તને આવડી જાય. જો ચંદન ખબર એ આ તારા જેવડા હતા ને આવડા આવડા હતા તાર, જો ચંદન્યાને બોલતો નતું આવડતું, કિશન્યાને બોલતો નતું આવડતું, છોટિયાને બોલતો આવડતું નતું આવડતું, પછી અંજલિને બોલતો નતું આવડતું, પછી વિદ્યુને આવી, આમાં તારે બધું નથી આવડી ગયું. એમ તો મોટી થઈ તને બધું આવડી જાય હેલે. હા, પછી તો તું આઈને મને શીખવાડી કે ઓમ ના કરવાનું ઓમ, આ એકડો ઓમ ના પાડવાનો ઓમ, આ ABCD ઓમ ના લખવાની ઓમ, એમ તું મને શીખવાડી. તું મોટી થઈ ગઈ એટલે કે તમારે તો દાદા ભૂલ પડી છે, ઓમ ના આવે ઓમ લખવાનું, એવું બધું તને આવડી જાય. અરે વાહ, જીરો કરીને પછી એકડો કરવાનો.
હમ. હમ.
હા હા, નો ઝીરો કરવાનો અને પછી આમ લાકડી બનાવી દઈએ કે એટલે એક જ એકો થઈ ગયો એમ તારે.
હમ.
અચ્છા, કે વાતું તને જીરો કરી નાખી દે, બરોબર. અને એ કાકલી શિક્ષા જોશે તને ખબર નહીં? અચ્છા, બરોબર. હા, હે હે, હું કીધું હોય, હું કીધું, હું કર્યું તું? બરોબર, સાચી વાત. બરોબર. હે, જગ્યા ના આખી લાઈન લાગી હતી.
જગ્યા ના હોય એટલી પબ્લિક ભરાઈ ગઈ. હા.
હા, લાઈન લાગી હતી નહીં, જગ્યા જ ના હોય.
બધી લાઈન લાગી ગઈ હતી.
હે, દિવાલ હો મુન બધા લાઈન બધા માણસ આવ્યો હતો ને.
બધા લાઈન. તું યાદ રહે ખાવામાં હતું.
તો બધા બધા તોય ઓગણામાં રોડ ઉપર જ લાઈન લાગી હતી નહીં? હા, પછી ગાડીએ બહુ આવી હતી નહીં?
એને જેવો ખોમાઈ જાય કમ્પ્લીટ યાદ આવી જાય.
ગાડીએ બહુ આવી હતી.
આ બર્થડેમાં શું લાવવાનું છે? કેક જ લાવવાની છે ને ખાલી?
એ બધું બનાવવાનું છે.
તાન મારે તો હતા આવી રીતે હાલ મૂકી દીધું. હું અમે બર્થડે નહીં લાગતો હું કેક મારા ખરેખર પાસે પૈસા પર બાજુમાં ખરો ને એને આલવી પડી કેક લેવી પડી.
કેક ના ખાવાની. બર્થડે માં કેક ના લાવવાની, ડાયાબિટીસ થઈ જાય. હે?
ના થાય.
રોજ ખાવાની તો ડાયાબિટીસ થાય તો કોક દન ખાવાની.
એવું હોય છે?
બર્થડેમાં શું શું કરવાનું હોય છે? પેલા કેક, પછી
હા.
પૂરી બનાવવાની.
પૂરી.
પૂરી ચા.
એ શેનું છે? જીભ ના સોટી તારી. દાળ ભાત પૂરી શાક એ તો ના સોટી.
એ તો આઈ નહીં કહેતી. આ બધું બર્થડેમાં જોવું કે એટલે કેક લાવવાનું, પછી ઘરવાળો.
પછી ઘરવાળા.
હા.
હે?
આ સ્ટાઇલ જો ખાલી.
તું એક એક કાપી
મારા ઘેર ને આપણા ઘેર કે ગોભી કે કપાઈ હતી, કપાઈ કેક લાવ્યો તો 250 રૂપિયાનો કેક નતો લાવ્યો તારા માટે? હા.
બસ.
ચંદન ને પેલો ભાઈ લેવા જતો ના કેક હોય તો જ હું તો ખાય કે નહીં ખાઉં. પછી કેક
આમ કાપવાની છે ને પાછી? તાર બર્થડે આવે ને એટલે કાપ્યું આપણે પાછી.
શાણ છે તારો બર્થડે?
ખબર.
ઓય ઓય રાખવું છે ને ને આજે તારો હેપી બર્થડે હોય ને એટલે ઓય આવી જજે બાબા પા.
હમ.
તૈયાર ચોલી પહેરવાની છે.
ચણિયા ચોળી પહેરવાની.
ચણિયા ચોલી, હા હા. આ તને હા આજે તને ચણિયા ચોળી પહેરાવ્યું.
એના તને ચણિયા ચોળી પહેરવાની છે એમ ને?
અને કેક એ લાવીને બધું કર્યું હો.
કેક
એ તો મને ખબર નહીં. એ ભાઈ વાળા છે.
ના, સીધા ના પેલો વાય 15 મહિને.
ઘેઘીના લગ્નમાં ચોલી પહેરી હતી. હા.
હા.
ના ના, આવી જ.